Ahmedabad સહિત ગુજરાતમાં બાળકોના ગુમ થવાના બનાવોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. બાળકોને શોધી લાવવામાં પોલીસની નિષ્ફળતા સામે વાલીઓની ધીરજ ખૂટી ગઈ છે. ગુમ થયેલા બાળકોને શોધી લાવવા પોલીસ સંપૂર્ણ મહેનત કરે તેવી રાજ્યના પોલીસ વડાએ સૂચના આપ્યા બાદ પણ પોલીસની કામગીરી માત્ર કાગળ પર રહી હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો હતો. ત્યારે Ahmedabad માં ગુમ થયેલા બાળકોના વાલીઓએ તેમના વહાલ સોયાને પરત મેળવવા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
अभी हम लोग जो जाते हैं वहाँ पे तो बोलते हैं अभी कोई खबर ही नहीं है, कोई खबर हो तो हम आपके पास आपके साथ चलें। और अभी कोई मैसेज नहीं मिलता, मैसेज मिले बगैर बोलो आप हम कहाँ जाएँ, इस तरह बोलते हैं।
અમે પોલીસ કમ્પ્લેન બહુ કરી છે, પણ હજુ સુધી કોઈ અમારી પાસે કોઈ શોધખોળ માટે કોઈ હજુ તપાસ થઈ નથી. માટે અમે ઉગ્ર આંદોલન કરી અને તંબુ તાણી અને ઉપવાસ ઉપર ઉતરી અને ઉગ્ર આંદોલન કરવા માટે બધા સક્રિય થયા છીએ.
ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી અસંખ્ય બાળકો ગુમ થયા હોવાના બનાવો પ્રકાશમાં આવ્યા છે. ગુજરાતમાં 14 વર્ષથી લઈને 5 વર્ષના બાળકોના ગુમ થવાના કિસ્સાઓમાં વર્ષો બાદ પણ તેમનો કોઈ જ પત્તો લાગ્યો ન હતો. આ બાળકના માતા પિતા બાળકને શોધવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા હોવા છતાં તેમને કોઈ મદદ મળી નથી, જેથી નિરાશ થયેલ મા બાપ આંદોલન કરીને પોતાની વ્યથા રજૂ કરવા માંગે છે.
છેલ્લા 2 મહિનાથી કે 3 મહિનાથી અમે જે આ Movement ચલાવી છે, પોલીસે બહુ મોટી મોટી વાતો કરેલી, સરકારે પણ બહુ મોટી મોટી વાતો કરેલી છે કે અમે આ સ્કોડની રચના કરી છે, આ રીતના પોલીસ કર્મીઓ એમાં મૂક્યા છે, આ ટ્રેનિંગો આપી છે બાળકો શોધવા માટે, પણ હજી સુધી કોઈ પરિણામ નથી મળ્યું. ક્યાંય કોઈ નક્કરપણે પોલીસ એમ નથી કહી શકતી કે આ બાળકને અમે લઈ આવ્યા છીએ, અથવા તો કોઈ પણ જાતની હજી આ ક્ષેત્રમાં કોઈ પણ એવી ગેંગ પણ પકડી નથી કે જે બાળકોને ઉઠાવી જાય, એવું કોઈ પરિણામ નથી મળ્યું એમ કહી શકાય ટૂંકમાં.
બાળકોના ગુમ થવાની ઘટના બાદ શરૂ કરવામાં આવેલી મિસિંગ my child નામની વેબસાઇટમાં ગુજરાત ઉપરાંત બીજા રાજ્યોમાંથી પણ અનેક લોકોએ પોતાના બાળકોના ગુમ થવાની ફરિયાદ નોંધાવી છે, પરંતુ હજુ સુધી તેમના બાળકોનો કોઈ પત્તો લાગ્યો નથી. કેમેરામેન હિરેન શાહ સાથે Anita Patani, VTV, Ahmedabad.